ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઉપશમ પ્રકરણ. ઇન્દ્રિયો અને મનની ઉપસ્થિતિમાં સઘળાય દોષોની પ્રાપ્તિ તથા તેમના શમનથી સઘળાય ગુણોની અને પરમાત્માની પ્રાપ્તિનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, શ્રેષ્ઠ ધીર મુનિ વીતહવ્યે વિશુદ્ધ ધારણાયુક્ત બુદ્ધિથી એકાંતમાં રહી પુનઃ પોતાની ઇન્દ્રિયોને યુક્તિપૂર્વક આ પ્રમાણે સમજાવ્યું. એ ઇન્દ્રિયો, પૂર્વે કરેલા મારા આત્મતત્વના ઉપદેશથી તમારી આ મિથ્યાભૂત સત્તા નષ્ટ થઈ ગઈ એમ હું માનું છું, કેમ કે તમારી ઉત્પત્તિ અજ્ઞાનથી થઈ છે. એ ચિત્ત, તું જુએ છે કે તારા કાયમ રહેવાથી અજ્ઞાની મૂર્ખાઓના રાગ દેશરૂપી તરંગોથી યુક્ત સંસારરૂપી નદીઓનો સમૂહ કાળરૂપી વિશાળ સમુદ્રમાં પ્રવિષ્ટ થઈ રહ્યો. એકબીજાના અહંકાર દ્વારા થઈ રહેલા પરસ્પરના વધ, પરાજ્ય, દુઃખો વગેરેની ચિંતાઓ રૂપી અનર્થોની હારમાળા ક્યાંકથી વરસાદની ધારાઓની જેમ વરસી રહી. પોતાના પ્રભાવથી ખુશી મનાવતું લોભરૂપી પક્ષી રાગ દેશરૂપી પોતાની તીક્ષ્ણ ચાંચ દ્વારા જીર્ણ શરીરરૂપી વૃક્ષના સમ દમ વગેરે ગુણોરૂપી ફળ ફૂલોને કોતરી રહ્યું. અપવિત્ર દુષ્ટ આચરણ કરનારા કામરૂપી કર્કશ મૃગો હૃદયના રાગ દેશ વગેરે દોષરૂપી કચરાના ઢગલાને આમ તેમ વિખેરી રહ્યા. મોહરૂપી મહારાત્રિમાં ભયંકર અજ્ઞાનરૂપી ઘુવડ હૃદયરૂપી વૃક્ષ પર સ્મશાનમાં વેતાલની જેમ ચારેય બાજુથી પ્રલાપ કરે. એ ઇન્દ્રિયો, તમારી ઉપસ્થિતિમાં આ બધા અને બીજી પણ ઘણી બધી ઈચ્છાઓ, કામનાઓ, વાસનાઓ, સ્પૃહા વગેરે અશુભ વાસનાઓ રાત્રિમાં પિશાચિનીઓની જેમ કુદાકૂદ કરે. એ ચિત્ત, તારો વિનાશ થઈ જતા ક્ષમતા, શાંતિ, સરળતા, ક્ષમા, દયા વગેરે બધાય શુભ ગુણો જ્ઞાનરૂપી પ્રકાશથી યુક્ત થઈ એ રીતે પૂર્ણપણે પ્રફુલ્લિત થઈ જાય જેમ પ્રાતઃકાળે કમલિનીઓ. હવે મોહરૂપી ઝાકળથી રહિત, રજોગુણરૂપી રેતી રહિત, નિર્મળ જ્ઞાનના પ્રકાશયુક્ત હૃદય આકાશરૂપી સચ્ચિદાનંદન બ્રહ્મ શોભી રહ્યું.
આકાશ મંડળમાંથી વરસતી અને પવનથી ઉદ્વિગ્ન થયેલી જળધારાઓની જેમ દુઃખદ ભ્રાંતિઓ હવે ઉત્પન્ન થતી નથી. સૌને આહલાદિત કરનારી શાંત પરમ પવિત્ર મિત્રતા હૃદયમાં ઉત્પન્ન થઈ રહી. અજ્ઞાનનો વિનાશ થઈ જતા હૃદયમાં જ્ઞાનનો પ્રકાશ એ રીતે પ્રગટ થઈ રહ્યો, જેમ શરદ ઋતુમાં મેઘોના શાંત થવાથી નિર્મળ આકાશમાં સૂર્યમંડળ પ્રગટ થાય. પવન શાંત થતાં જેમ સમુદ્ર શાંત થઈ જાય, તેમ રાગ દ્વેષ નિવૃત્ત થઈ જતા મન શાંત થઈ જાય. પરમાત્માની પ્રાપ્તિરૂપી અમૃત તત્વથી પૂર્ણ અને અવિનાશી આનંદથી સંપન્ન પુરુષ પરમ શાંતિને પ્રાપ્ત થાય. માત્ર સચિદાનંદ માત્ર સચિદાનંદ પરમાત્મામાં વિશ્રામ થઈ જતા પરમાત્માના સ્વરૂપનો પૂર્ણપણે અનુભવ થઈ જાય. એ ચિત્ત, તારું સ્વરૂપ અવિચારનો આશ્રિત છે. વિવેકપૂર્ણ વિચાર કરતા તારું અસ્તિત્વ રહેતું નથી. સર્વમાં સમરૂપે બિરાજતા એક પરમાત્મામાં જ રહી જાય છે. વિચાર ન કરવાથી તું એ રીતે ઉત્પન્ન થાય જેમ પ્રકાશના અભાવમાં અંધકાર. એ ચિત્ત, વિચારથી તારું સ્વરૂપ પ્રકાશથી અંધકારની જેમ નષ્ટ થઈ જાય. કેમ કે જેની ઉત્પત્તિ અવિવેકથી થાય તેનો વિવેકથી વિનાશ થઈ જાય. તારી ઈચ્છા ન હોવા છતાં પણ વિચાર દઢ થતા સુખ પ્રાપ્તિ માટે તારો ચારેય બાજુથી આ વિનાશ થયો છે. હવે વીતહવ્ય મુનિ પોતાની સ્થિતિનું વર્ણન કરે. સદભાગ્યે હું સઘળાય ચિંતા સંતાપોથી મુક્ત થઈ ગયો, શાંત થઈ ગયો, સંપૂર્ણપણે તૃપ્ત થઈ ગયો. હું તુરી પદ અર્થાત પરમાત્મા સ્વરૂપ પોતાના આત્મામાં સ્થિત થઈ ગયો. તેથી એ સિદ્ધ થઈ ગયું કે આ સંસારમાં જે વિવેકપૂર્વક વિચાર દ્વારા કાયમ રહી શકાતું નથી, આ સંસારમાં જે વિવેકપૂર્વક વિચાર દ્વારા કાયમ રહી શકતું નથી તે ચિત્ત છે જ નહીં, છે જ નહીં. પરમાત્મા તો છે જ, છે જ. પરમાત્મા સિવાય બીજી કાંઈ પણ તેનાથી ભિન્ન નથી. પરમાત્મા સિવાય બીજું કાંઈ પણ તેનાથી ભિન્ન નથી. તમામ પ્રકારના મલ રહિત આત્મામાં આ આત્મા છે આવી કલ્પના થઈ શકતી નથી એવું હું માનું. કેમ કે એક અદિતિ આત્મામાં ઈદમ રૂપે અન્ય વસ્તુની સત્તાની કલ્પના કઈ રીતે થઈ શકે?
આ જ કારણે હું આ આત્મા છું. આ પ્રમાણે કલ્પના ન કરતા હું મૌન થઈ પોતાના વિજ્ઞાન આનંદધન પરમાત્મા સ્વરૂપમાં સ્થિત છું. જે પ્રમાણે જળમાં તરંગો, તેથી વાસના રહિત, જીવના આશ્રય રહિત, પ્રાણ સંચારથી રહિત, ભેદભાવથી પર, દસ્યથી રહિત, જ્ઞાન સ્વરૂપ, મન અને વાણીની ચેષ્ટાથી શૂન્ય વિજ્ઞાન આનંદધન પરમાત્માને પ્રાપ્ત કરી હું પરમ શાંત છું. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. શ્રેષ્ઠ ધીર મુનિ વીત અવ્યના ચરણમાં કોટી કોટી પ્રણામ.